વાસ્તવિકતા ન્યૂઝના 4 વર્ષ પૂરા થયા છે. રજનીશજી એમના જે તંત્રી છે અને ખાસ કરીને હું એમ માનું છું કે ઘણા વર્ષોથી મેં એમને જોયા છે કામ કરતા. 4 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે મારે હૃદયની એક માજી લોકપ્રતિનિધિ તરીકે, આ વિસ્તારના કાર્યકર તરીકે ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને પત્રકાર જગતે ચોથી લોકશાહીની ચોથી જાગીર છે અને ખાસ કરીને રજનીશજીએ હું એમ માનું છું કે એક એક પ્રશ્નોને, નવસારીના જે કોઈ પ્રશ્નો હોય એને ખૂબ જ, જેને એમ કહેવામાં આવે, સંવેદનાપૂર્વક લોકશાહીના ચોથા સ્તંભમાં જે કંઈ પ્રશ્નો આવતા હોય એને એણે ખૂબ જ સારી રીતે પરિપૂર્ણ કર્યા છે. આજે હું તો એ બાબતમાં પોતે માજી ધારાસભ્ય તરીકે મારા 10 વર્ષના શાસનમાં મેં એમને કામ કરતા પણ જોયા, અનેક પ્રશ્નોને વાચા આપતા પણ જોયા અને જ્યાં જરૂર પડે ત્યાં ઉગ્રતાથી રજૂઆત કરતા પણ જોયા છે. પરંતુ મને આનંદ એ વાતનો છે કે એમની જ્યારે રજૂઆત હોય છે ત્યારે એમાં કંઈક ને કંઈક લોક ઉપયોગી અને ખાસ કરીને લોકોને સ્પર્શતા પ્રશ્નો હોય છે, તેનો ગર્વ છે. મારે વિશેષ વાત નથી કરવી. પરમ કૃપાળુ પરમાત્મા એમને ખૂબ હૃદયપૂર્વકની હું શુભેચ્છા આપું અને ખૂબ આગળ વધે અને લોકપ્રયોગી જે પ્રશ્નો છે એને વાચા આપતા રહે અને ખાસ કરીને હંમેશા દોડતા હોય છે. કોઈ પણ પ્રશ્નો હોય એને માટે રાત દિવસ મેં એમને સમાજ પ્રયોગી દોડતા જોયા છે, ત્યારે એમને પણ એમને તંદુરસ્તી પણ સારી રહે અને ખૂબ આગળ વધે એ બે ભગવાનને પ્રાર્થના. આભાર. ભારત માતા કી જય.